surat જિલ્લાના મહુવા તાલુકાના બારતાડ ગામે કૃષિમંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાના જનજાતીય ગૌરવ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. મહુવાના બારતાડ ગામે 30 કરોડના તૈયાર થનાર એકલવ્ય મોડેલ સ્કૂલનું ખાતમુહૂર્ત અને સ્વતંત્ર સંગ્રામના જનનાયક બિરસા મુંડાજીના 150મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી બિહારની જમુઈથી પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન પીએમ જનમનના લાભાર્થીઓ સાથે સંવાદ સાધ્યો હતો. તો સાથે જ દેશવ્યાપી ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાનનો શુભારંભ પણ કરાવ્યો હતો. જેના ભાગરૂપે surat જિલ્લાના મહુવા તાલુકાના બારતાડ ગામે કૃષિ મંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાના જનજાતીય ગૌરવ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે મંત્રીના હસ્તે રૂપિયા 30 કરોડના ખર્ચે તૈયાર થયેલા એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલનું ખાતમુહૂર્ત કર્યું હતું. આદિજાતિઓના વિકાસ માટે સરકારે અનેકવિધ યોજનાઓના અમલમાં મૂકી છે. આદિજાતિ સમાજ સર્વાંગી અને નક્કર વિકાસ તરફ આગળ વધે તે દિશામાં gujarat સમગ્ર દેશમાં નેતૃત્વ લીધું છે. જનનાયક બિરસા મુંડામાં જીવનમાંથી લોકો પ્રેરણા લે માટે વડાપ્રધાન જનજાતીય દિવસની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. રાજ્યમાં આદિજાતિઓના વિકાસ ગાથા વર્ણવતા કહ્યું હતું કે રાજ્યમાં સરકારી છાત્રાલયો માટે વર્તમાન વર્ષ 130 કરોડની જોગવાઈ, શૈક્ષણિક સુવિધાઓ માટે 75 આદર્શ નિવાસી શાળાઓ પાસે રૂપિયા 1227 કરોડ, સમરસ છાત્રાલયો માટે 24.87 કરોડની જોગવાઈ સહિત અનેકવિધ જોગવાઈઓ કરી હોવાની માહિતી કૃષિમંત્રી રાઘવજી પટેલે આપી હતી.
ભગવાનની જન્મ જયંતિએ આપ સૌને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. 1875માં આજના દિવસે ઉલીહાતુ ખાતે જન્મેલા ભગવાન બિરસા મુંડાએ સ્વાતંત્ર્ય સેનાની તરીકે અંગ્રેજ સરકાર સામે જળ, જમીન અને જંગલની ચળવળ શરૂ કરી. એમના કુટુંબની વાત કરીએ તો માતાનું નામ કરમી, પિતાનું નામ સુગના મુંડા, એક ભાઈ અને એક બહેન. પ્રાથમિક શિક્ષણની સાથે સાથે ઈસવીસન 1891માં બદગાંવ ગામના આનંદ પાંડે પાસેથી વેદ, પુરાણ, ઉપનિષદ, રામાયણ, મહાભારત, ગીતા જેવા હિન્દુ ધાર્મિક ગ્રંથોનો અભ્યાસ કર્યો અને ત્યાર પછી 4 વર્ષ આત્મજ્ઞાન માર્ગની સાધના સાથે ઔષધિનું પણ જ્ઞાન પ્રાપ્ત કર્યું અને ભગવાન બિરસા મુંડા મહાત્મા બિરસા મુંડા તરીકે પણ ઓળખાયા. ભગવાન બિરસા મુંડા નાનપણથી જ તેજસ્વી અને અનેક કળાઓમાં નિપુણ હતા અને જંગલમાં વાંસળી વગાડવી, ચિત્રો દોરવા જેવી.
ભગવાન શ્રી બિરસા મુંડાના 150મા જન્મદિવસ નિમિત્તે surat ખાતે જનજાતીય ગૌરવ દિનની ઉજવણી surat જિલ્લાના અહીં મહુવા ખાતે જિલ્લા કક્ષાના આ કાર્યક્રમના માધ્યમથી કરવામાં આવી છે. આપ સૌએ આ કાર્યક્રમ જોયું તેમ અહીં વિશાળ સંખ્યામાં આદિવાસી ભાઈ બહેનો પોતાના જેને ભગવાન માને છે એવા શહીદ વીર બિરસા મુંડાના જન્મદિવસની 150મી જન્મજયંતિની ઉજવણી પ્રસંગે વિશાળ સંખ્યામાં હાજર રહેલ છે. અહીં બિરસા મુંડાના જીવન કવન વિશેની વાતો થઈ. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને જે સ્પીચ આપી એ પણ લાઈવ નિહાળી અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ જમુઈ ખાતે, બિહાર ખાતેથી જે ઉદ્બોધન કર્યું આ દિવસની ઉજવણી પ્રસંગેનું, એ પણ લાઈવ કરવામાં આવ્યું છે. એકંદરે ખૂબ સારી રીતે આ પ્રસંગ અહીં સમાપ્ત થયો છે. એના માટે જિલ્લાના વહીવટી તંત્રને અને આગેવાનોને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સાહેબ, રાજ્યમાં ડીએપી ખાતરની અછત છે, શું કહેશો?
ડીએપી ખાતર પૂરતા પ્રમાણમાં કેન્દ્ર સરકારે આપણને જે ફાળવ્યું છે એ આવી રહ્યું છે. નજીકના ભવિષ્યમાં જ આ તકલીફ રહેશે નહીં.
સાહેબ, એકલવ્ય સ્કૂલ બની રહી છે અત્યારે, શું ફાયદો થશે વિસ્તારની જનતાને?
સૌરાષ્ટ્રના ખેડૂતોમાં ખાસ કરીને વધારે તકલીફ છે.
એકલવ્ય સ્કૂલમાં અહીં 40 કરોડ રૂપિયાના ખર્ચે અહીંયા આ સ્કૂલ આદર્શ સ્કૂલ બની રહી છે. એનાથી આ વિસ્તારના બાળકોને શિક્ષણ માટે ખૂબ મોટો ફાયદો થશે અને 50% જેટલા બાળકો સ્થાનિક આ તાલુકાના જ બાળકોને લાભ મળશે. એથી આ વિસ્તારને પણ ખૂબ ફાયદો થવાનો શિક્ષણ ક્ષેત્રે.
યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ, બાંધકામ સમિતિના ચેરમેન રાકેશભાઈ, તાલુકા પંચાયત પ્રમુખ શિલાબેન, જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ, પ્રયોજનના વહીવટદાર નિધિ સિવાય, પ્રાંત અધિકારી જિજ્ઞા પરમાર, અગ્રણી જીગર નાયક, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા તાલુકા પંચાયત સદસ્યો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Suresh Rathod, Hind TV news, Mahuva.